વડોદરા શહેર માં અંબા માની નવરાત્રી ખુબજ ધૂમધામ થી ઉજવાય છે માં આદ્ય શક્તિ વધામણા કરવા પશ્ચિમ વિસ્તારમાં સુબાનપુરા ખાતે ઘર ની દીકરી ઘરના આંગણે ગરબા રમી શકે તેવા પ્રકારના આયોજન

ગરબાના ગાયક કલાકાર હિરલબેન જોશી જય સાયનાથ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના સભ્ય યુવા યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભૂમિ પૂજન કરી માતાજીની આરતી કરી માતાજીની ધ્વજારોહણ કરવામાં આવી હતી મ્યુઝિક અકેડેમી ગુ દર વર્ષે નામ ક્ષેત્ર શિષુ દરબા મહોત્સવમાં

પણ હું જે ત્રણ વર્ષથી આયરે પરિવાર સાથે જોડાય છું તો મેં એમના પરિવારનું જે એક ધોરણ એમનો જે કાર્ય કરવાનો જે એમનો અભિગમ છે કે હંમેશા ઠંડી ગરમી વરસાદ કંઈ પણ હોય એમના રાજેશભાઈ તો પોતે કામ કરે છે પણ એની સાથે એમનો સમગ્ર પરિવાર એમના ભાઈઓ એમના ઘરની સ્ત્રીઓ એમના દીકરાઓ એમની સાથે જે ટીમમાં જોડાયા છે એ પણ એક પરિવાર બનીને હંમેશા કામ કરતો હશે તો એ વસ્તુ અમારા સમગ્ર ગ્રુપ માટે ખૂબ જ ગૌરવની વાત છે એટલે એટલા માટે થઈને અમે એમના પરિવાર માટે એક ગરબો લખતો છે જે હું ચોક્કસ આજે ગાવાનો પ્રાપ્ત કરી શકી મારી પરિવાર સેવામાં દિવ્યાંગ માટે પણ ઘણું બધું કામ કરે છે તો દિવ્યાંગ આપે સાબળ આશીરો દરિયા હી આપે સૌને સહારો એક સાથે રહી સૌને પ્રેમ થી રાખે સમજની ની માં હિંમત જગાડે આપના પરિવારનું નામ અમર રહે ધન્ય છે આપનો પરિવાર કો રાજેશભાઈ સાથે આવનારી નવરાત્રી આજે જેમ તમે જોવો છો કે શિશુ ગરબા મહોત્સવ સાથે સાથે ધ્વજારોપણ નો પણ કાર્યક્રમ આજે રાખવામાં આવે તો મોટી સંખ્યા અંદર ત્યારે અમારા બધા જ યુવાનો સાથે અમારા બધા જ બહેનો સાથે આજે આ કાર્યક્રમ થયું અને આવનારી ઓગણીસમી તારીખે આગમન સાથે વડોદરા શહેર ની અંદર આ એક એવો વિસ્તાર છે કે જેમાં એકવીસ સાથે એકવીસ જગ્યા પર સાથે અમે ગરબા કરી રહ્યા છે એમાં અગિયાર ગરબામાં અમે એકી સાથે મૂર્તિ સાથે લાવવાના છે અને વડોદરા શહેરની ખૂબ મોટામાં મોટી ભવ્ય મૂર્તિ સાથે સાથે નવ દુર્ગા માની પણ મૂર્તિ હશે મૂર્તિ હશે એ મૂર્તિ સાથે અહીંયા આગમન ગમામ છે તો આ શિશુ ગરબા એ ફક્ત ગરબાની એ ધર્મની સાથે સંસ્કારોની સાથે અને શિશુ ગર્મા એ સલામતી ના ગરબા છે વિશ્વાસના ગરબા છે ભરોસા ના ગરબા છે વર્ષોથી આ શિશુ ગરબાની અંદર તમે જોયું કે એકવાર દીકરી અંદર જાય પછી એ દીકરી કદાચ ગરબા ની અંદરથી વચ્ચેથી જા જવા ઈચ્છે તો પણ એની મા બાપની પરમિશન વગર એ દીકરી જતી નથી કારણ કે તમે જુઓ છો કે કેટલા એવા બનાવ હોય છે એટલા માટે અમે જ્યાં સુધી મા બાપની પરમિશન ના હોય ત્યાં સુધી એ દીકરી ગરબા પૂર્ણ ના થાય ત્યાં સુધી અમે દીકરીઓને જવા નહી દેતા અને એની સાથે સિક્યુરિટી ગાર્ડ પણ હોય છે સાથે સાથે તમે જુઓ કે અમારા સીસીટીવી પણ હોય છે એની સાથે અંદર શૌચાલયની વ્યવસ્થા હોય પાણી થી માંડીને બધા અંદર સ્ટોલ પણ હોય છે બાર મેળો પણ હોય છે તો આ અલગ અલગ અમે એની અંદર અમને એમાં પણ આ ગરબા લાઈવ ગરબા હોય છે અને લાઈવ ગરબા ગાનારા અમારા સુપ્રસિદ્ધ હિરલબેન જોશી જે ભારત છે જે વર્ષોથી વડોદરા શહેર અને દેશ વિદેશમાં પણ આ ગાયક એમના તમે તમે જુઓ છો એમના જે ગરબા છે એને એ ગરબા ધર્મ સાથે સંસ્કારો સાથે અને એક પ્રાચીન અને અલગ ઢપના જે ગરબાઓ છે જે છોકરાઓમાં નવા છે જૂના છે બધા જ ગરબાનું એક મિશ્રણ કરીને વર્ષો સુધી એ આ ગરબા લોકોની સાથે રહ્યા છે અને છોકરાઓ એમના અવાજથી જ ઝૂમી ઉઠતા હોય છે તો આજે આ જે હિરાલબેનના ગરબા સાથે શિશુ સંસ્કૃતિ નાની ગરબા ગ્રાઉન્ડ પર અમે આ કરી રહ્યા છીએ અને તમે આજે જુઓ છો મોટી સંખ્યામાં નિઃશુલ્ક ગરબા છે જે દીકરીઓ વહેલી હતો તો પહેલો અમે દસ હજાર સુધીનું આનું બુકિંગ શરૂઆતમાં જ લઈએ છીએ પછી અમે ગરબા કારણ કે જેટલી સંખ્યા હોય એટલી પંદર થી વીસ ટકા જ અમે દીકરાઓને લઈએ છીએ અને એના માટે જ કે જે એમના ભાઈ કે એમના સાથેના એમના ઘરના દીકરા હોય એવા જ લોકોની સાથે છે આધાર કાર્ડ સાથે લઈએ છે જેથી કોઈ ન્યુસન્સ ના આવે એટલા માટે જ આ ગરબાને સલામતીના સલામતી ના ગરબા સુરક્ષિત ગરબા સીસીટીવી ના ગરબા ભરોસા ના ગરબા વિશ્વાસ ના ગરબા સંસ્કાર ના ગરબા અને આ સુપ્રસિદ્ધ ગરબા એટલે શિશુ ના ગરબા એટલે આ શિશુ ગરબામાં જરૂરથી આપણા દીકરીઓ સાથે આપણા ફેમિલી ના ગરબા ઘરના દીકરા ઘરની દીકરીઓ ઘર પાસે અને સુરક્ષિત રમે આવી સો સોસાયટી આજુબાજુની ગોરવા ગોત્રી સુમાનપુરા યુરોરા પાર્કની બધી જ દીકરીઓ અહીંયા જયારે રમવા આવતી હોય છે ત્યારે એમના મા બાપને એક ભરોસા સાથે જ આવતી હોય છે તો આજે ફરી એકવાર આ ઘરમાંનું આજે ભૂમિપૂજન ને ધ્વજારોપણ થયું છે સમગ્ર અમારા રોનકભાઈ આઈરે શ્રીરંગભાઈ આઈરે સરમક સાથે અમારી ફક્ત આઈરે સાથે નહીં જે પણ અમારા મિત્રો અમારા લોહી સાથે કરાજ જ પણ જે બે અમારા મિત્રો છે અમારા લોહી સાથે જેવા સંબંધો સાથે બધા જ લોકો આખો વિસ્તાર અડધું વડોદરા આખું વડોદરા અમારી સાથે છે ત્યારે આજે ફરી એકવાર આશીર્વાદ મા માની કૃપા સાથે નિર્વિઘ્ન થાય અને એ જ રીતની બધી જ જાતની વ્યવસ્થા કરી છે કે કઈ રીતના ગરબા ક્યાં શું થાય તો કેવી રીતના ગરબા વિઘ્ન આવે તો શું થાય કેવી રીતના ગરબા થાય અને અંબે અંબેમાં હંમેશા આશીર્વાદ આપતા હોય છે સમગ્ર વડોદરા શહેરમાં નહીં ગુજરાતમાં નહીં બધી જ જગ્યાએ મા અંબાનો ગરબો સારી રીતના સુરક્ષિત રીતે આ નિર્વિઘ્ન પૂર્ણ થાય તેવી જ શુભેચ્છા સાથે સમગ્ર વડોદરા શહેરવાસીઓની ખૂબ ખૂબ શુભેચ્છા જય અંબે જય ગણેશ આજ રોજ અનંત ચતુર્થી નિમિત્તે વડોદરાના તમામ નગરજનો આજના દિવસે ખુબ ખુબ શુભેચ્છા પાઠવું છું સાથે આદ્ય શક્તિ નો એટલે કે માં નવ દુર્ગા ની જયારે નવરાત્રી આવી રહી છે અને નવરાત્રી પર્વે ફાઈનાન્સ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ માધ્યમથી જે શિશુ ગરબા મહોત્સવ બે હાજર પચીસ નું આ વખતે આયોજન કરવામાં આવ્યું છે આયોજન ની અંદર તમામ જે દર વખતની જેમ આ વર્ષે પણ વાતે ગાતે ઘરની દીકરી ઘરના આંગણે ગરબા રમે તે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે એટલે કે આ તમામ ગરબા સીસીટીવી અંદર થશે તમામ જે ગરબાની અંદર દીકરી સુરક્ષિત સુરક્ષિત રહીને ગરબા રમી શકે તે સાથેનું આયોજન કરવામાં આવ્યું છે વિસ્તારની તમામ જે દીકરીઓ છે દર વર્ષે અમારા ત્યાં ગરબા રમતી હોય છે તે આ વખતે પણ આયોજન છે સાથે ફૂડ સ્ટોલનું અંદર આયોજન છે એવી જ રીતે સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવી છે પાર્કિંગથી થી સજ્જ છે એવી જ રીતે વાત કરું આપને કે દર વખતથી જેમ ઓગણીસમી તારીખે માતાજીનું એટલે કે આજે શક્તિનું આગમન અમે એવી જ રીતે વાત તે કરવા જઈ રહ્યા છે ત્યારે આપ સૌને આજના દિવસે ભાવભર્યું આમંત્રણ પાઠવ્યાં છે સાથે શિશુ ગર્ભા મહોત્સવ બે હજાર પચ્ચીસનું આજના દિવસે ધજારોપણનું જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અમારા ગાયક એવા હિરલ બેન બારોટ પણ અમારી સાથે જોડાયા હતા અને તેમની સમગ્ર ટીમ અમારી સાથે જોડાય સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ યુવાનો આજના દિવસે જોડાયા હતા સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન બ્રસ્ત ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર